જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું ભાવેશ પરમાર ને આજે એક તમારા માટે સરસ મજાનો વિડીયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. તો મિત્રો, આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવાના છીએ અને પ્રવચનમાંથી જે કાંઈ આપણને સારું લાગે, જે બાપુ બોલે છે તે શબ્દમાં આપણને જો સારું લાગતું હોય અને આપણને તમને એમ થાય કે તમારા જીવનમાં એ વસ્તુ કરવાથી આપણું જીવન સારું એવું બની જાય છે, તો મિત્રો તે વસ્તુ તમે કરજો. કોઈ ફોર્સ તો કરતો નથી કે આ વસ્તુ કરો તો જ આમ થાય, પણ દાનભા બાપુ જે કહે છે તે સાચું કહે છે અને એ વસ્તુ કરવાથી આપણા જીવનમાં ઘણો બધો ફેરફાર પડતો હોય છે મિત્રો. તો આપણે તે વસ્તુ શું કામ ના કરવી જોઈએ મિત્રો? અને મિત્રો, તમે કયા ગામથી વિડીયો જોવો છો તે કોમેન્ટ બોક્સમાં લખજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે લખજો, જેથી કરીને મને આવા નવા વિડીયો બનાવવાના મોટિવેશન મળી જાય મિત્રો. અને ખાસ મિત્રો, એક ખાસ વાત કરવાની હતી કે તમે તમારા ગામમાં આજુબાજુમાં કઈ આવું એવું દેવસ્થાન હોય સારું એવું, તો કોમેન્ટ બોક્સમાં જણાવજો દેવસ્થાનનું નામ અને ગામનું નામ, જેથી કરીને આપણા યુટ્યુબના માધ્યમથી આપણા ઘણા એવા મિત્રો છે, યુટ્યુબ ફેમિલી છે આપણી, જે લોકો જઈ ના શકતા હોય, ચાલી ના શકતા હોય, તો તે લોકો ઘરે બેસીને તે જગ્યાના દર્શન કરી શકે. તે હિસાબથી હું તમને કહું છું મિત્રો. સારું મિત્રો, તો ચાલો હવે આપણે બધાય શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ અને બોલો સુરાપુરા દાદાની જય.
રાખી છે. કદાચ કગરી કગરી તમારો આત્મવિશ્વાસ નબળો પડી ગયો, તમને એમ થાય ભગવાન અમારું નથી સાંભળતો. આપણામાં આત્મવિશ્વાસ નથી. મારે તમારી બધા જોડે આ કરાવડાવવું છે કે હું જે કરું છું ને એ તમે કરી શકો. લોકોના કામ કરે છે દાદા, પણ કેવાના કે જે નિસ્વાર્થ ભાવે આવ્યો હોય એના. મને મળી લેવું છે, શોર્ટકટ મારવો છે, હું ફલાણા આ નેતાનો ભાણિયો છું ને એ તમારા ઘરે રાખો ને, એ કોઈના બાપાનો નથી ચલાવતો. મારે તો ગરીબે અને પૈસા વાળો એ આ કોઈની ઓળખાણ ના આપશો. ઓળખાણ બનાવી હોય તો પરમાત્મા હારે બનાવજો, મારી પાસે એ ના બનાવતા, કારણ કે હું ફરેલા મગજનો માણસ છું. અને આ બધું તમને એમ થાય કે આવું કેમ કરે છે, પણ તમે તો 5 દિવસ આ કરી જુઓ, આટલા માણસ નાચી જુઓ, ખાલી કઈ કરવું નથી, કોઈનું જોવું નથી. આવે જમાડજો ને બિહારજો, તમને બધું રેડીમેડ આપી દેવાનું. થઈ જાઓ 100 જણા ઉભા અમારે, ચાલો અમે મૂકીને નીકળી જઈએ અહીંથી. છે કોઈ પાસે ટાઈમ છે? હા કે ના તો બોલો. એટલે જે કરવી.
એમાં ભંગાણ હું કામ બનાવરાવો છો કે એક તમે દાદાના માધ્યમથી આયા છો અને તમે એના મહેમાન છો કે પોતાનો આત્મવિશ્વાસ વાપરી જુઓ કે આ જગ્યા ના મળી તો આ શેડ નીચે તમને હું તડકે તો નથી બેહાડતો. આ તમારી સામું આ બધું અમે રાતોરાત જાતે બનાવ્યું છે ભાઈ. કોઈ એક એમ કહો કે અમને આ કોન્ટ્રાક્ટ આપ્યો, કોઈ કોન્ટ્રાક્ટ નહીં. આ રાંધવા વાળા એ, પાર્કિંગ વાળા એ, ના બનાવવા વાળા એ, કોઈનું માગવું નથી. એટલે ભાઈ સ્વાભિમાનથી જીવવું છે. અમે આગળ કંઈક આયોજન કરશું, પણ તમે બધા જે આવો છો તો અમારે 2 વર્ષ રસોડાની તૈયારી તો રાખવાની ને. 5 દાડા જમાડીને પછી 25 દાડા પછી બંધ થઈ જાય, શું કરવાનું? આમાંથી સિંગલ વ્યક્તિ એવો બતાવો કે પાર્કિંગમાં ગાડી મૂકીને એથી આ પ્રસાદીની ડીશ લીધી, કોઈએ 5 પૈસા માંગ્યા હોય મને બતાવો. હું મારા માણસોને ધમકાઈ નાખું છું કે આ દાદાની સંપત્તિ છે, આમાંથી નુકસાન રતી ભરે નહીં ચાલે. તો તમને બધાને ક્યાંથી કરવા દેશે? સમજાય? પેલા ભાઈ ફોન મૂકતો ને ભલા માણસ. અને આ ફોને તો ઘાણી કરી નાખી, જે આવે સીધા ઉપર પડે ફોટા પાડવા. દિહાળી મૂકો ભલા માણસ, કામ હારા કરો, કઈ ફોટા પડાવવાની જરૂર નથી. કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે માણસ ભટકી ગયો છે અને દિશા બતાવવાની છે સાચી. તમારે બધાને વચ્ચે માં રહેવું. શું બંધ કરાવું તમારા બધી? આગ ના બોલો કે ભાષા મારી રફ છે પણ સત્ય બોલું છું કે જે કઈ તમે આ જુઓ છો કઈ સુવિધા હું ભોગવતો હોય બતાવો. છે મારી કઈ સુવિધા સ્પેશિયલ દેખાય છે કઈ? કે અમારો એ ઉદ્દેશ્ય છે કે જે કઈ જગતમાં કદાચ માણસ થાકીને આવ્યો હોય, હું માનું છું ઘણા આમાં બેઠા કોઈ ધંધે થાકી ગયા છે, કોઈએ કોઈને દગો કર્યો છે, કોઈએ કોઈની જમીન મિલકત હડપી લીધી છે, કોકને કંઈક ને ક્યાંક અન્યાય થયો છે. આ બધા બેઠા ને એ જ છો તમે, છો કે નહીં? પણ એનું નિરાકરણ પરમાત્મા લાવે, માણસ થોડો લાવે. તો હું કામ અંધશ્રદ્ધામાં જાઉં છું? તમને હું સીધું બતાવું છું કે અરજી આય મૂકો એટલે સોમનાથના શિખરે પહોંચી જાય. બસ આપણને અરજી મૂકતા આવડવું જોઈએ. સમજાય? કે મળ્યું નથી એટલે કે આજ આ તમે આ સાનિધ્યમાં જુઓ, જે તે આ સેવા કરે છે ને, એ બધા તમારી જેવા જ હતા, એ જોરાવા જાયેલા. એમને સાચી દિશા બતાવી. જોરા એ કઈ નથી થતું. તમને હું એમ કહું આને કર્યું છે ને આને નડ્યું, એ ટાઈમ પતી ગયું. એ પહેલી પગથિયું હતું, એ ટાઈમ પતી ગયો. હું તમને કહી દઉં કે આમને આ નડે છે ને આને આ છે ને આ છે, શું કરી લઈશો તમે એનું? તમારી પાસે શું નિરાકરણ છે? છે તો એ મારી પાસે રહેવા દો ને. તમે તમારા કામથી મતલબ રાખો. સમજાય કે આ જગ્યામાં જે પહોંચ્યો ને એ ભોળાનાથની મારા દાદાની મરજી પડી, એ આવી ગયો, બધા આઈને આવી હતા. તો એ વિશ્વાસ રાખો કે ગમે એવું કદાચ મેલું ધોલું કર્યું હોય, કોકનું ખવડાયું હોય કે પેટમાં ના બે પડ્યું હોય, આ જગ્યાનો ચાનો કે પ્રસાદીનો એક નિવાળો પેટમાં પડશે ને, અમારે વહેલા પરોઢીએ નીકળી જવું પડે. આ મારો વિશ્વાસ છે. હલો, ઘણા આવો પેલું મંત્રેલું પાણી આપો, ચા રીંગણામાં જ આપો, આ કઈ મંતર નથી જાણતા એને, કોઈ મંતર નથી જાણતા. અમારી કમાણી જે આ જે કોને કે આ બધી સેવા કરીએ, પરમાત્મા જાણે છે કે આ નિસ્વાર્થ ભાવે સેવા કરવી છે ને, એટલે પરમાત્મા રાજી છે ને આવવા વાળાને કોઈ દુખી ન થવા દીધો. બાકી અમારી પાસે કઈ નથી ભાઈ. અને હું તો બધાને કહું છું જે બેઠા કે આપણા બે હાથથી ના થાય એવું હોય ને એ જ પરમાત્મા પાસે માગો, બાકી આપણેથી થાય એ જાતે કરવાનું રાખો. કર્મ કરવું નથી, હોતા હોતા ખાવું છે. અને પછી કે શું નડે જો ને અમારે પેલા આટલું બધું હતું, ત્યાં હોતા હોતા ખાધું એમાં દાંત વાળ્યો ભાઈ. નોકરી ધંધે જાઓ, હું જાઉં છું. કર્મ કરો, ઘરમાં જેટલા જણા છે જે મળે આસો પાતળો ધંધો કરો. આપણે ચા કે બધા બિલ્ડિંગો જ બનાવો, એ બિલ્ડિંગો બનતા હોય કઈ ના ભણેલા હોય કડિયા કામે જાઓ. આજે 500 રૂપિયા ઘરમાં તો આવશે ને, આપોઆપ દારિદ્ર્ય જશે. બાકી કોઈ તમને આ જમાનામાં પૈસાના દરોડા કરી દેતો હોય એવો મન બતાવો, કરી દેશે કોઈ? ગમે આ જોરાવા જાવ સુખી કરી દેશે? જો એવડાએ શું આ સત્ય જગ્યા હારી છે એનો વિરોધ નથી, આજે પાખંડ કરે છે એનો વિરોધ છે.